નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે આપણે વાત કરીશું કુણઘેર ગામે બિરાજમાન શ્રી ચુડેલ માતાજીના મંદિર અને તેના ઇતિહાસ વિશે. મિત્રો, અત્યાર સુધી તમે ઘણા માતાજીના મંદિર અને તેમના ઇતિહાસ વિશે સાંભળ્યું હશે, પરંતુ ચુડેલ માતાજી વિશે ભાગ્યે જ કોઈએ સાંભળ્યું હશે. શ્રી ચુડેલ માતાજીનું મંદિર ગુજરાતના પાટણમાં આવેલું એક ખૂબ જ રમણીય તીર્થધામ છે. મિત્રો, જેટલું રોચક આ મંદિરનું નામ છે એટલું જ રોચક આ મંદિરનો ઇતિહાસ પણ છે. કેમ કે પહેલાં આપણને એ પ્રશ્ન થાય કે આખરે કોઈ ચુડેલ માતા કઈ રીતે બને, તો આવો મિત્રો જાણીએ તેની સંપૂર્ણ માહિતી. તો આશરે એક દાયકા પહેલાંની વાત છે. ચુડેલ માતાજીનું મૂળ વતન જામફર હતું અને તેઓ વાઘેલા કુળની દીકરી હતા. તેમની માતાનું નામ પન્નાસા હતું અને તેઓ ઉત્તર રાજપૂત કુળના હતા. શ્રી ચુડેલ માતાજીનું મૂળ નામ દેવલબા હતું. દેવલબા તેમના પિતાની એકની એક દીકરી હતા. તેમના માતા પિતાને દેવલબા સિવાય કોઈ સંતાન ન હતા અને તેઓ બનાસકાંઠા નદીના તટ પર રહેતા હતા. દેવલબા જ્યારે પંદર સોળ વર્ષના થયા ત્યારે વરસાદ ન પડવાથી ખૂબ ગરીબી આવે છે અને દુષ્કાળ પડે છે. ત્યારે ચલોતરા કરવાનો સમય થઈ ગયો હતો અને દેવલબાને કંકુ ચોખા લઈ આવવાનું કહ્યું હતું, પરંતુ ત્યારે દેવલબા ઊંઘી રહ્યા હતા. તેમને બૂમ સંભળાઈ ત્યારે તેઓ ઊંઘમાંથી ઊભા થયા અને જ્યારે ખાટલા નીચે પગ મૂકે છે ત્યારે ખાટલા નીચે કાળો નાગ આવીને ઊભો રહે છે. ત્યારે દેવલબા કંકુ ચોખા લેવા ન જઈ શક્યા અને દેવલબાએ સાપને પોતાના પગ નીચે દબાવી રાખ્યો. ત્યારે નાની ઉંમરે તેમના પિતાને પાસ થયો કે તેમના ઘરે જેણે અવતાર લીધો છે તે કોઈ દેવી અવતાર છે. તેમના બીજા પરચાની વાત કરીએ તો એકવાર ગામના પાદરે દેવલબા રમતા હતા ત્યારે બે આખલા લડતા લડતા દેવલબા પાસે આવી પહોંચે છે. ત્યારે લોકો આમ તેમ ભાગવા લાગે છે, પરંતુ દેવલબા તો ત્યાં જ ઊભા રહે છે અને બે આખલામાંથી એક આખલો દેવલબા પાસે આવ્યો ત્યારે દેવલબાએ તે આખલાના શિંગડા પકડીને ધારાશાયી કરી દીધો. આ દ્રશ્ય જોઈ ગામના લોકો હેરાન થઈ ગયા. મિત્રો, આ રીતે ચુડેલ માતાજીના અનેક પરચાઓ થઈ ચૂક્યા છે, પરંતુ આજે આપણે એ જાણવાનું છે કે આખરે તેઓ દેવલબામાંથી ચુડેલ માતાજી કઈ રીતે બન્યા. તો વાત એમ છે કે દેવલબા મોટા થયા ત્યારે તેમના ગામમાં એક ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભજન ગાવા માટે વિક્રમસિંહ કરીને એક યુવક આવ્યા હતા અને દેવલબા વિક્રમસિંહને મનોમન પસંદ કરવા લાગે છે. ત્યારબાદ દેવલબા તેમને વચન આપે છે કે મારી શરત પ્રમાણે ગામના પાદરે વડની વડવાઈઓ પકડીને ઘોડી સાથે હિંચકો ખાઈ લે તે રાજપૂતના દીકરા સાથે હું પરણું. ત્યારે વિક્રમસિંહ તે વચનમાં બંધાય છે. ત્યારબાદ અમુક દિવસો બાદ દેવલબાએ જે સમય આપ્યો હતો તે સમયે વિક્રમસિંહ દેવલબાના ગામે આવવા માટે રવાના થાય છે.
વિક્રમસિંહ જ્યારે રસ્તામાં આવી રહ્યા હતા ત્યારે કસાઈઓ ગાયને લઈ જતા હતા. વિક્રમસિંહ તે ગાયોને બચાવવા માટે કસાઈઓ સાથે યુદ્ધ કરે છે. ત્યારબાદ કસાઈઓ સાથે ભીષણ યુદ્ધ કરી કસાઈને મારીને તેઓ ગાયોને તો બચાવી લે છે, પરંતુ તલવારના ઘા વાગવાથી તેમને ગંભીર ઈજા થાય છે.
ત્યારબાદ તેઓ ઘોડા પર બેસીને દેવલબાના ગામ તરફ જવા નીકળી જાય છે અને શરત પ્રમાણે ગામની વડવાઈએ ઘોડી સાથે હિંચકો ખાઈને દેવલબા પાસે જાય છે. ત્યારે દેવલબાને ખબર પડે છે કે વિક્રમસિંહ ગંભીર હાલતમાં છે. ત્યારે વિક્રમસિંહ દેવલબાને સંપૂર્ણ ઘટનાની વાત કરે છે. ત્યારબાદ દેવલબા વિક્રમસિંહના ગળામાં હાર પહેરાવે છે અને તેઓ બંને વિક્રમસિંહના ગામ તરફ જવા નીકળી જાય છે. ત્યારે રસ્તામાં એક અંધારિયો કૂવો આવે છે, જેમાં વિક્રમસિંહ કૂદકો મારી દે છે અને તેમની પાછળ દેવલબા પણ કૂવામાં કૂદી પડે છે અને મિત્રો, આ રીતે બંને મૃત્યુ પામે છે. કહેવાય છે કે ત્યારબાદ વિક્રમસિંહ ભૂત બન્યા અને દેવલબા ચૂડેલ. દેવલબા તેમના હાથનો ચૂડલો તોડી નાખે છે અને ત્યાંથી નીકળી જાય છે. ત્યારે તેમની પાછળ વિક્રમસિંહ પણ ચાલવા લાગે છે. ત્યારે દેવલબા વિક્રમસિંહને ના પાડે છે કે આપણો આ સંસાર બગડી ગયો છે, હવે આપણે બીજા જન્મમાં ભેગા થઈશું અને તેઓ બંને ત્યાંથી જુદા પડી જાય છે. ત્યારબાદ થોડો સમય પસાર થાય છે અને એક રાજપૂત કન્યાના લગ્ન બાદ તેની જાન દેવોદાર થાળા આવે છે. તે સમયે કન્યાના ખોળામાં ચૂડેલ થઈને દેવલબા બેસી જાય છે અને પછી દેવલબા અડિયાના તળાવની બાજુમાં જઈને બેસી જાય છે. હવે બને છે એવું કે અડિયાના તળાવની બાજુમાં થઈને બારોટ ઘોડો લઈને પસાર થાય છે. ત્યારે દેવલબા ઘોડીની લગામ પકડી રાખે છે અને કહે છે, હું તમારી સાથે આવું છું. ત્યારે બારોટ અને તેમની સાથે રહેલ બ્રાહ્મણ બંને બોલ્યા કે રાજપૂતની દીકરી થઈને ગમે તેને વળગો છો તે શોભે નહીં. અમે તમને વિધિપૂર્વક એવી જગ્યાએ બેસાડીએ કે તમને દુનિયા કે સમાજ યાદ કરે અને તમારો પૂજાપાઠ થાય. ત્યારે તેઓ કુણઘેરથી થોડે દૂર વરખડીની નીચે માતાજીને સ્થાપિત કરે છે અને ત્યારબાદ દેવલબા ચુડેલ માતાજી તરીકે ઓળખાયા. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે પણ ચુડેલ માતા લોકોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતો ચુડેલ માતાનો ઇતિહાસ. આવા જ રોચક ઇતિહાસના વીડિયો જાણવા માટે અમારી ચેનલ રાજા બુચર ઓફિશિયલને આજે જ સબસ્ક્રાઈબ કરો.